જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિની ગુરુવારે ભવ્ય ઉજવણી કરાઈ હતી. વિવિધ સ્થળોએ યોજાયેલા કાર્યક્રમોમાં જૈન ધર્મના શ્વેતાંબરા મૂર્તિપૂજા સ્થાનકવાસી, તેરાપંથી અને દિગંબર સંપ્રદાયના હજારો ભક્તો અને મહિલા ભક્તોએ ભાગ લીધો હતો. જૈન શ્વેતાંબરા મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા અડાજણ, ઉમરા અને અન્ય સ્થળોએ માર્ગો પર એક લાખ લોકોને લાડુ પ્રસાદનું વિતરણ કરી ભગવાન કૃષ્ણની જન્મજયંતિની ઉજવણી કરી હતી. સહસ્ત્રફણ પાર્શ્વનાથ ટ્રસ્ટ ગોપીપુરા દ્વારા વિસ્તારમાં બેન્ડ સંગીત સાથે શોભાયાત્રા કાઢી હતી, જ્યારે છાશ અને મીઠાઈનું વિતરણ કર્યું હતું. રાજસ્થાન જૈન સેવા સમિતિ દ્વારા સવારે મહાવીર ગુણગાન યાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રા કુથુનાથ મંદિર વેસુથી શરૂ થઈ અને શ્યામ મંદિર અને અનુવ્રત ગેટ થઈને સિટી લાઇટ મહારાજા અગ્રસેન ભવને પહોંચી હતી. અહીં બેઠક યોજાઈ હતી. યાત્રામાં પુરુષો સફેદ વસ્ત્રો ધારણ કરી, મહિલાઓ ચુનરી પહેરીને જૈન ધ્વજ લઈ ઉપસ્થિત રહી હતી. યાત્રા દરમિયાન વિવિધ પ્રકારની ઝાંખીઓ પણ જોવા મળી હતી. વિવિધ સ્થળોએ ઠંડા પીણા અને નાસ્તાનું પણ વ્યવસ્થા હતી. આ ઉપરાંત સિટી લાઇટ સ્થિત તેરાપંથી ભવનમાં અને ભટાર અને અન્ય વિસ્તારોમાં આવેલા અનેક આશ્રમોમાં ગુરુ ભગવંતોએ ઉપદેશ આપ્યા હતા. જૈન મંદિરોમાં સ્નાત્ર ઉત્સવ, પૂજા અર્ચના કરવામાં આવી હતી. નાકોડા સોશિયલ ગ્રુપ દ્વારા ઘોડદોડ રોડ પાંજરાપોળ ખાતે ગાયને ઘાસચારો અને ફળો, શાકભાજી ખવડાવવામાં આવ્યા હતા. GDC NEWS સાથે તરુણ હરસોરા, સુરત.